દરબાર આવ્યા આપણે દરબાર, આજ બાપુને બોલાવે પ્રધાન આવ્યા રે. પડકાની આવીને બાપુ નમન કરે,
બોલો વર્ષ પ્રધાનજી.
વંદન કરે વારંવાર, વંદન કરે વારંવાર, યાદ પડકાની આવીને બાપુ ચરણે નમે. અરે બાપુજી, અત્યારે બોલવાનું કારણ?
આહાર વીરા પ્રધાન, કામ તો ઈશ્વર્યા છે. આજ રાજ્ય પ્રજા સુખી છે કે દુખી છે?
અરે બાપુ, તમારી જેવા રાજા હોય અને મારી જેવા પ્રધાન હોય તો રાજની પ્રજા સુખી હોય ને.
આહાર વીરા પ્રધાન, તો રાજની અંદર એવા શોખી ભેગા કરો, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર ના પડિયાનો હુકમ છે.
જમી બાપુ તમારી હુકમ. બાપુ, મારી જેવો પ્રધાન હોય ને તમારી જેવા રાજા હોય તો કોઈ દી શીખ ન ખવાય. જો શીખ ખાઈ જાય ને તો નાકમાંથી શેડા વેરાઈ જાય.
બાબુ, આ તો માછું જગ્યાએ માછ્યું આવ્યું.
ઓલા રાજમાં છે કોઈ હાજર?
આયા નો રાંદલમાં દીધેલો.
ઓહો, તો તું રાંદલમાં નો દીધેલો છે એવું બધું પાછું અમે નથી તને પૂછ્યું.
બોલો ને, હું લેવા આવ્યો અહીંયા?
એ પાણી ભરવા
કેમ તમારા ઘર ના નથી આવતા?
નળની લાઈન તો બાપુએ દીધી છે, પણ નળ ચાલુ કરીએ છે ને તો પાણી નથી આવતું, નકરી હવા આવે છે.
હવા આવે છે,
હા, એ પણ પાછી ઘુરુર ઘુરુર ઘુરુર.
શાંતિ રાખો, એ બંધ થઈ જાય હમણાં.
કેમ બંધ થઈ જાય?
બસ એમ. હા, હવા ઉદાસ ની હિસાબે
હવા ઉજાસ તો સારું જ છે, ક્યાં ક્યાં કઈ વાંધો જ છે. બહુ સારું છે, તો કઈ ઘટે ને એવું છે.
હવા આવે ને એ બંધ થઈ જાય.
એ તો અમે ક્યાંથી પાણી ભરીએ?
આજ હવેડામાંથી ભરી ગયો પાણી,
હા, હવેડામાં નથી ભરવું, મરી ગયા. હવેડામાં તો પાડો થમારે છે,
તો બીજે ક્યાંથી ભરશો?
મોટરેલી ભરીને વયું જાય.
નહીં, મોટર આજ લાઈટ નથી, એ ડીમ પાવર છે.
લાઈટ તો બહુ સારી છે, ક્યાં વાંધો છે? એવું છે, યાર તો આવ્યો છે ને એટલે પાવર ડીમ છે, બાકી લાઈટ તો ફૂલ જ છે.
ના, ડીમ છે.
તો આજે મારે રાસ રમવાનું છે.
રાસ રમવાની છું એમ તો મારે રમવું છે.
હા, હમ એમ ન તને રમાડીએ, તાર પેલા બાપુની રજા લેવી પડે.
કેમ બાપુ રજા લેવી પડશે?
હા,
તો પૂછતો હોઉં બાપુ.
તો પૂછે
ઘણી ખમા બાપુ ને ઘણી ખમા.
હાલો બોલો વીરા પ્રધાન,
બાપુ, મોકો મળ્યો છે, એ ઘૂમરો મારી લો.
હાલો વીરા પ્રધાન, રાજની અંદર ચોકી ફેરા કરો.
નહીં મેળ આવે, નહીં મેળ આવે.
મરી ગયા, તારું મોઢું જોતા જ લાગતું કે બાપુ તને નહીં આવવા દે.
તમે રમો, હું અહીં બેઠો બેઠો જોઉં છું.
સારું, તો બાપુની બાજુમાં લીપાઈ જાય.
એટલે હું કઈ ખબુરિયો કૂતરો છું?
એ એવું નથી કહેતી, તને ખાલી પ્રેમથી કહું છું કે બાપુની બાજુમાં બેસી જા.
તો હા ભાઈ,
Hello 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 check hello
હા હા,
volume કરો.
hello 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 check hello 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 check hello hello. હા, તો કહેવાય છે કે મારું જય ખોડિયાર મંડળ આજે તમારી સમક્ષ રામાપીર બાપાની જીવનની લાઈન પધાર્યું છે. તો કહેવાય અંદર કીધું છે કે મરો પણ માગું નહીં અપને તન કે કાજ થતા હોય આવા પરણતા કામ તો મને તમને આજે માંગતા ના હોય લાજ. કહેવાય અંદર કીધું છે કે આવરડો વ્રત બેઠો છે, માણો વાળો જાણવા વાળો ડાયરો બેઠો છે, મોજ આવે તો ઘર કરવા આવે અને કોઈ પણ ચીજની ફરમાઈશ હોય તો મારી ફરમાઈશ અહીંયા પરિપૂર્ણ કરવાનો છે. પણ માતાજીના ભેળિયા ગરબા અને કોઈ લોકગીત. હલો અને તો એટલું કીધું છે કે મંડળ તો ઘણા હાલે છે મારા વાલા, પણ ગાયુના ફાળા કરે અને ખૂટિયા ખાઈ જાય એ અમારું આ જય ખોડિયાર રામા મંડળ નથી મારા વાલા. આજે અમારું ગામ રાજકોટની બહાર હતી મારા વાલા, અમે કેન્સલ કરાવી અને અહીંયા રામબાપુમાં આવ્યા છે ત્યારે. અને મારા વખતે મારે આ રોઘડા ગામને કહેવું તો ન પડે તમને દેશમાં. હાલ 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 એ જો જો એ આ તો સોગઠ ગિરનાર અને વાલા વાદળ થી જ વાતો કરે, એ પણ તું તો નાયો નહીં દામોદર ગોમતી જવાલા. હરે તારો એને કોઈ અવતાર.
યે.